નમસ્કાર મિત્રો, નાઇટિંગલ ચેસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે કેપ્ચર, ચેક અને ચેકમેટ ઉદાહરણ સાથે શીખીશું. અને જો તમે આ વિડીયોમાં પહેલી વખત આવ્યા છો અને ચેસ રમતા નથી આવડતું, તો હું તમને સજેસ્ટ કરીશ કે ચેસ શીખો ગુજરાતીમાં સિરીઝના પહેલા ત્રણ ભાગ જોશો તો તમને આ વીડિયો સરળતાથી સમજાઈ જશે. તો આપણે ઉદાહરણની શરૂઆત કરીએ. તો કે પહેલું ઉદાહરણ છે, તો આમાં પૂછવામાં આવ્યું છે કે વ્હાઇટનું પીસ એટલે કે આ રૂક છે એ કોઈને કેપ્ચર કરી શકે છે, એટલે કે મારી શકે એમ છે. તો તમને મેં શીખવાડેલું રૂક કઈ રીતે ચાલે, તો કે રૂક આડો અને ઊભો ચાલે છે, બરોબર છે. તો તમે જોઈ શકો છો આ વેમાં આ બિશપ બ્લેકનો આવે છે, એનો મતલબ એને મારી શકે એમ છે. તો આપણે જોઈએ તો આ કેપ્ચર કરી લીધું બિશપને, ઠીક છે. હવે બીજું ઉદાહરણ આપણે જોઈએ. તો બીજા ઉદાહરણમાં એમ છે કે અત્યારે બ્લેકના રૂકે કે આ વ્હાઇટના રાજાને ચેક કર્યો છે કે હું તને ખાઈ જઈશ. તો હવે આપણે વ્હાઇટના રાજાને કઈ રીતે બચાવી શકીએ જોવાનું છે. તો કે કોઈ વચ્ચે બ્લોક કરવા આવી શકે એમ નથી, અને આ ત્રણેય સ્ક્વેર તો રૂકે જ બ્લોક કરી લીધા છે. તો આપણે આ સ્ક્વેરે જઈ શકીએ એમ છે. રાજા એક સ્ટેપ ચાલે એટલે અહીંયા જઈશું. એટલે આ ઉદાહરણ આપણું થઈ ગયું ક્લિયર. હવે પછીનું ઉદાહરણ જોઈએ તો આમાં વ્હાઇટ ટુ મૂવ જ છે. તમે જોઈ શકો છો આ બ્લેક બિશપ છે વ્હાઇટના રાજાને થ્રેટ કરે છે. તો કઈ રીતે આપણે બચી શકીએ? તો તમે જોઈ શકો છો આ રૂક છે બ્લેક, એમણે આ ત્રણ સ્ક્વેર કવર કર્યા છે. આ તો આપણા પોને જ કવર કરેલા છે, ત્યાં નહીં જઈ શકે. આ સ્ક્વેર ઓલરેડી બિશપ કવર કરે છે. તો આપણે એક તો આ રીતે જઈ શકીએ છીએ, પરંતુ હંમેશા ચેસમાં જોવાનો એક સારો મૂવ મળે તો બીજો સારો મૂવ વિશે વિચારવાનું. શું આપણે આ બિશપને મારી શકીએ એમ છે? તો કે હા, કેપ્ચર કરી શકીએ એમ છે. શું આપણે રાણીને કોઈ થ્રેટ છે? નથી. તો આપણે એને કેપ્ચર કરી લઈએ. તો આ થયો બેસ્ટ મૂવ. હવે આપણે ચોથા ઉદાહરણ તરફ જઈએ. તો આમાં આપણે જોવાનું છે વ્હાઇટથી આપણે ચેકમેટ કરવાનો છે બ્લેકના રાજાને. તો કઈ રીતે આપણે કરી શકીએ એમ છે? તો આપણે અત્યારે જોઈએ કે આ રૂકે તો આ બંને સ્ક્વેર કવર કરેલા છે રાજાના. તો રાજા હવે આ બે સ્ક્વેર પર જ આપણે ચેક કરી દઈએ તો ચેકમેટ થઈ શકે એમ છે, કેમ કે આ બીજા બે સ્ક્વેર તો એમના પોને જ બ્લોક કર્યા છે. તો આપણી ક્વીન અહીંયા આપણે લઈ જઈએ તો ક્વીનનો ચેક આવશે અને I think checkmate થઈ જાય એમ છે. તમે જોઈ શકો છો ચેકમેટ થઈ ગયો રાજા. હવે આજના વિડીયોનું અંતિમ ઉદાહરણ.
તો આ ઉદાહરણમાં આપણે જોઈશું કે વ્હાઇટના આ બંને રૂક ખૂબ જ એક્ટિવ છે અને બ્લેકના રાજાને એકદમ આઠમા રેન્ક પર પહોંચી લઈ ગયા છે. ઠીક છે, અને આ રૂક પૂરો જે 6 7th rank cover કરી લીધો છે. હવે જો આ રૂક અહીંયા આવી જાય તો આઠમો રેન્ક પણ કવર થઈ જશે, તો ચેકમેટ થઈ શકે એમ છે. તમે જોઈ શકો છો કે આ બંને રૂકે એક લેડર એટલે કે સીડી જેવું ઉપર ચડે છે ધીરે ધીરે, હે ને? તો એને આ રીતે ચેકમેટ થાય ને લેડર ચેકમેટ કહેવામાં આવે છે. તો આજે આપણે એક ચેકમેટનો પણ એક પ્રકાર શીખી લીધો છે અને ચેકમેટના બીજા અલગ અલગ પ્રકાર આપણે ચેસ શીખો ગુજરાતીના ભાગ 5માં આપણે શીખીશું. તો અત્યારે આ રીતે ચેકમેટ થઈ ગયો રાજા અને આપણો આ વીડિયો આજે પૂરો થઈ ગયો છે. ધન્યવાદ. Thank you.